અયોધ્યામાં ભગવાન રામલલાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ધ્વજદંડ, વિશાળ નગારું અને અજય બાણ બનાવવા અમદાવાદ શહેર સહભાગી બન્યું છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાવિ ભક્તોને આપવાનો પ્રસાદ પણ અમદાવાદમાં તૈયાર થઈ રહ્યો છે, જેમાં અયોધ્યાની પવિત્ર સરયુ નદીનું જળ, અક્ષત, સોપારી, રક્ષા પોટલી અને લાડુના પ્રસાદ સાથે 20,000 બોક્સ તૈયાર કરવામાં આવી રહ્યા છે. અમદાવાદની ભગવા સેનાના અધ્યક્ષ કમલ રાવલની આગેવાનીમાં મહાપ્રસાદની તૈયારીઓ ચાલી રહી છે. સરખેજ ખાતે મહિલાઓને એકઠી કરીને પ્રસાદના પેકેટ બનાવવાની તૈયારી હાલમાં ચાલી રહી છે. મહાપ્રસાદ તૈયાર કરવાને લઈ શહેરના ભાવિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.